Khati Mithi Kadhi Recipe, તેની સાથે ખાવા માટે ખીચડી પણ તૈયાર છે. તો તમે પણ ખૂબ જ સરળ રીતે અને ઝડપથી બનતી રેસિપી ઘરે જ બનાવો.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલા. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું દેશી રીતે કઢી બનાવવાની રીત.
તો અહીં મેં એક વાટકો જેટલી ખાટી છાશ લીધી છે. તેમાં હું બે ચમચી જેટલો બેસનનો લોટ એડ કરીને તેને મિક્સ કરી લઈશ. અહીં હું તેને સરસ મિક્સ કરી લઈશ, જેથી કરીને લોટના ગાંઠા ન રહે. મેં અહીં છાશને એક તપેલીમાં લીધી છે. ત્યારબાદ હું અહીં સ્વાદ પ્રમાણે થોડું નમક એડ કરીશ. અહીં આપણે થોડો દેશી ગોળ એડ કરશું. હું અહીં એક ચમચી જેટલો દેશી ગોળ એડ કરી રહ્યો છું. અહીં મેં ગોળ એટલે એડ કરું છું કે આપણે કઢીને ખટમીઠી બનાવવાની છે. અહીં તમે સુગરનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ હું અહીં થોડા કટિંગ કરેલા મરચાં એડ કરીશ અને તેમાં થોડું અદરક પણ હું પીસીને એડ કરી રહ્યો છું, જેથી કઢીમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે. આ રીતે બધી જ વસ્તુને મિક્સ કરીને ત્યારબાદ અહીં એક ઉકાળો આવે ત્યાં સુધી આપણે તેને પકવવાનું છે. અહીં કઢીમાં એક ઉકાળો આવી ગયો છે, તો અહીં આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીં મેં નાની સાઇઝના પેનમાં ત્રણ ચમચી જેટલું ઘી લીધું છે, તેને મેં ગરમ કરવા રાખેલું છે. ત્યારબાદ અહીં હું ઘીમાં રાઈ એડ કરું છું. તમે અહીં ઘીની જગ્યાએ તેલ પણ લઈ શકો છો, પણ કઢીમાં જ્યારે ઘી એડ કરીએ ત્યારે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ અહીં હું થોડું જીરું એડ કરીશ. ત્યારબાદ તેમાં હું થોડા સૂકા મસાલા એડ કરી રહ્યો છું. સૂકા મસાલા એડ થઈ જાય ત્યારબાદ તમે કઢી પત્તા પણ એડ કરી શકો છો. હું અહીં કઢી પત્તા એડ કરું છું. અહીં કઢી પત્તાનો દાળમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીં આપણો વઘાર પરફેક્ટ તૈયાર થઈ ગયો છે, તો તેને આપણે જે કઢી ઉકાળીને રાખેલી હતી તેમાં આપણે એડ કરી દઈશું. આ રીતે તેને આપણે એડ કરી દઈશું. ત્યારબાદ તેને સરસ આપણે મિક્સ કરી દઈશું. અહીં આપણી ખાટી મીઠી અને પરફેક્ટ કઢી તૈયાર થઈ ગઈ છે. અહીં આપણી ખાટી મીઠી અને ખૂબ જ ઝડપથી તૈયાર થતી કઢી તૈયાર છે. તેની સાથે ખાવા માટે ખીચડી પણ તૈયાર કરેલી છે.